જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત સવારે સાડા આઠ વાગે થાય છે. આજે જવાનું છે બહાર, તો જો તૈયાર થઈ જશે હું સાહેબે. સાહેબ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સાહેબ ઉતાવળમાં છે એટલે જય શ્રી કૃષ્ણ કહે. દક્ષુભાઈ તો હજુ ઊંઘી, મારે સાહેબને બેને જવાનું છે બહાર, એટલે હું સાહેબે હવે તૈયાર થઈને જો હાડી પહેરી દીધી છે, હાડી પહેરી દીધી છે જો, અને ઉપર ઓઢણી ઓઢી વાળ ઉડી નહીં ને એટલે હવે નીકળીએ. દક્ષુભાઈ, દક્ષુ ઉઠે બેટા? દક્ષુ હજુ ઊંઘ છે, એ તો ઉઠશે કરશે એકલો એકલો બધું. એના માટે બધું કમ્પ્લીટ કરી દીધું છે ખાવા બાવાનું, એટલે હવે ચિંતા નહીં, ઉઠીને બધું ખાઈ નહીં ધોઈને ખાઈ લેશે. મુન સાહેબે જઈએ છીએ કાજલના ઘેર, તો મળીએ રસ્તામાં. ચલો હવે વચ્ચે હોલ્ડ કરવા બેઠા ને નારદીપુર અમારે રોજની જગ્યા આવીએ જ છે હોલ્ડની, ચા પીવાનો, થાક લાગ્યો હોય બેહવાનું ને એવું બધું.
ચા
હમ ગાંધીનગરથી આવીએ એટલે અહીંયા પહેલાં બેહવાનું, પછી આગળ જવાનું. એટલે બેઠા છીએ, હવે ધીરે ધીરે આગળ જઈએ. પછી થાક્યા પાક્યા, થાક્યા જ નહીં, આટલાથી આટલા આવતું કોઈ થાક ના લાગે. કેટલું થાય હોયથી ગાંધીનગર?
હા,
ગાંધીનગર કેટલું થાય?
પચીસ.
નારદીપુરથી ગાંધીનગર પચીસ છવ્વીસ કિલોમીટર.
પચીસ છવ્વીસ આમ થઈને આવીએ રોધેજા થઈને તો બાવીસ થાય.
હમ
આ ચાર કિલોમીટર વધી ગયું.
આપણે ચાર કિલોમીટર અવળા આવ્યા પણ
રોડ સારો ને, ટ્રાફિક વગરનો.
રોડ સારો, હમ સાલડી મહાદેવ આવી ગઈ. અમાર બુન આવી જઈ જો.
પૂર્ણાહુતિ હોમં ચ કરીષ્યે.
અમાર દેરોણી તો દેખાતા જ નહીં.
દરેક જણના જોડે
તાર દેરોણી નેચો થઈ ગયો. આ ભાગી બે હમણાં ફોટો પાડું હમણાં જો.
ફૂલ ચોખા પકડી રાખવા.
અમાર દેરોણી બધી બેનપણીઓ બધું છે.
બધા ઉભા રહી જાઓ જગ્યા ઉપર. બોલો શ્રી બ્રહ્માણી માત કી જય. તાળી વાળી બધું આગળ સાઈડમાં કર. બેસી જાઓ. બે આજે આપી લેલો કરી દો.
નો પાટોત્સવ કરે. જમવા આવી જાય, જમવામાં જો આટલું અને અમારે બુન જઈ જાય અને બધા જો ચલો સાહેબ તો શીખર જો બેઠા, ખબર નહીં હવે કરતા આખા જોમફળ લેવા ઊભા રહ્યા. આખો જ આવી ગયો, આખો જ.
નહીં મેળ કરવો ગુણ.
સાઠ રૂપિયા કિલો કરજો હાઈટ ના.
હા, એટલે માસી મને નહીં પાલે, નકર હા એટલે પચાસ માલ.
મને માસી કોઈ બોલો. બળનપુર આવી ગયા અમે. અમે બળનપુરાનો વાસ.
આ મંદિર બ્રહ્મણી માતાનું બને.
ઓહો, આ બ્રહ્મણી માતાનું મંદિર.
હા
આનું પેલું એ આનો પાટોત્સવ કરવાનો છે
હા, એવું હો.
બારમા મહિનામાં. ઓહો,
મેં મંડપ કેમ આટલા
બળનપુરા ગામનું તો મંડપ બધે એ પાવ કોખો એવું લાગે છે. અમે નિશાળ આ મંદિરનો પાટોત્સવ કરવાનો છે. અને અમારો વાહ પેલું પિંક કલરનું દેખાય ને એટલે અમારું ઘર, મારા ભાઈનું ઘર.
ચૌદ બાર બે હજાર પચીસ.
હવે હેઠ હેઠ જઈએ. મને આટલો ઉતારી દીધી ભાગોળે સાહેબ જે આગળ, અને મને ભાગોળે ઉતારી દીધી છે. અમે આવ્યા પણ તાળું વાખેલું છે. હવે આવ્યા પણ તાળું વાખે હેડો હવે પાછો તાળ. કેવું સાહેબ, થાકી જાય?
થાક તો લાગે ને યાર.
બરાબરનો થાક લાગ્યો મને તો. તાવ આવે એવું થઈ ગયું,
હુઈ જ જા ઘેર જઈ,
મને તાવ આવે એવું થઈ ગયું આજ તો. જો
ચા બા પી હુઈ જ જા. ઘેર જઈને ચા બા બનાવીને ગોળી ગળી હુઈ જા. હા, શું કીધું?
આટલી બધી લોબી મુસાફરી કરી એટલે થાકી ના જાય. ઇન્દ્રાસન ચોકડીએ બેઠા છીએ, થાક્યા પાકેલા અમે બે. સાહેબ તો જ્યાં ચા પીવા, હું બોકડા પર બેસી રહી. જો
થાક લાગ્યો. ન ના જઈએ તો એ થાક નહીં આવતો, ન જઈએ એટલે થાકી જ જવાય. હવે
આવી ગયા ઘરે, બાયણું વાંખી દીધું, ઘેર આવી જજો. આવીને ત્યાં બધું કાઢી દીધું મેં તો એ રીતે બધું કંટાળી હતી બરાબર નહીં, કાઢી મૂકી દઈએ બધું. મૂકીએ પછી હમણાં શોકેસમાં મૂકી દઈએ. પછી આપણે હરખું કરીશું. થાકે આવ્યો ને બરાબરનો થાક લાગ્યો. ને કાજલના ઘેરથી જો ગિફ્ટ આવી. હા, અરે ગિફ્ટ આવી કાજલના ઘેરથી, એટલે વનની ગિફ્ટ હારીએ. એટલે હવે અમુક ખોલીને જોઈએ અંદર કેવું છે બધું, તમને બતાવું ખોલી. જો સાહેબને ચા પીવીએ તો ચા બનાવશું. અમારે તો ગમે તે જઈને આવીએ, પહેલાં ઘેર આવીએ ને ચા પીવાની, પછી ચા પીને પછી બધું કામ કરવાનું છે. તો જો હવાનું પોજરું ભાઈને વાસણ ઘસીને જતી હતી ને પોજરું છે ગોઠવવાનો બાકી છે, તે ગોઠવીશું. ને હજુ તો કપડાં હુકવાય છે. આ તો હું બહાર મૂકવી નથી જે અંદર જ હુકવીને જતી, એટલે અંદર હુકવાય છે પેલા રૂમમાં. તો અમે પેલો રૂમ રે નીકળ હુકવાય છે. હું બનાવું છું ચા. ચા બને છે ચા મારો. અને આજ તો જો અમે હાડી પહેરી છે, એક બાજુ ચા ઉકળે છે. એટલે ચામાં દૂધ રેડીએ, દૂધ રેડી દઈએ. ચા બનાવી દીધી, આ મારા માટે કાઢી અને સાહેબ માટે કાઢી, સાહેબને આપી દઈએ. હવે આપણે ચા પી લઈએ. ચા બની ગઈ છે તે ચા પી લઈએ. આવો બધા ચા પીવા. હોદનાની ઘરની છ વાગ્યાની, છ વાગે ચા બનાવી જો, તે છ વાગે ચા પીએ છીએ. તો આવો બધા ચા પીવા. ઘેરે જઈને બધા બધા ગમે તેના ઘેર જઈએ, ફરીએ ફરીએ, પણ આપણા ઘેર આવીને આપણે ચા ના પીએ ને એટલે આપણને મજા નહીં રહેતી. એટલે હવે આપણા ઘરની ચા પીવાની. બધે ફરી આવ્યા ખરા. જો કાજલના ઘેર જ્યો, ધારાના ઘેર જ્યો, મોનિકાના ઘેર જ્યો, મારા બુનના ઘેર જ્યો, બધાના ઘેર જ્યો, પણ ચા તો આપણે ઘેર આવીને આપણે પીવાની જ.
જો અમારા કાજલબેનના ઘેરથી આવું આવી છે કઢાઈ અને આ ઢોકણું કાચનું ઢોકણું છે. અને બબીબા ઓબલેસરમાં માસી રહે ને બબી માસી, એમના ઘેરથી આવી જાય, પણ એમને સ્ટીલનું ઢોકણું છે. એ તો તમે જોયું જ છે ને, પણ મોરી એક વખત આવી હતી એવું, આ બીજું એવું ને એવું આવ્યું. આ કાજલબેનના ઘેરથી આવ્યું અમારે. ચલો, વિડીયોને હવે અહીંયા જ એન્ડ કરી દઈએ અને હવે વધવાનું ખાવાનું કરી દઈએ. ચલો, આજના માટે આટલું જ છે. મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.